વાત કરીએ Ahmedabad માં જશોદાનગર ચોકડી પાસે ટ્રકને અકસ્માત નડ્યો છે. ટ્રક દિવાલ તોડી ખારીકટ કેનાલમાં ખાબક્યો છે. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચતા હોસ્પિટલ લઈ જવાયો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. ટ્રક દિવાલ તોડી ખારીકટ કેનાલમાં ખાબક્યો હતો. સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો. જશોદાનગર ચોકડી પાસે ટ્રકને આ અકસ્માત નડ્યો છે.
જશોદાનગર ચાર રસ્તા પાસે વહેલી સવારે અકસ્માત થયો અને આ અકસ્માતમાં જે ટ્રક છે, જે બ્લક લઈને અહીંથી પસાર થઈ રહ્યો હતો, તેને રેલિંગ તોડીને ખારીકટ કેનાલમાં ખાબકી પડ્યો છે. હાલ જે ડ્રાઈવર છે તેને સામાન્ય ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલવામાં આવ્યા છે. પોલીસ પણ ઘટના સ્થળે છે, ટ્રાફિક પોલીસ પણ ઘટના સ્થળે છે અને જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે તેમને હાલાકી ન પડે તે પ્રકારની કામગીરી હાલ ટ્રાફિક પોલીસ અને પોલીસ વિભાગ જે છે તે અહીં કામગીરી કરી રહ્યા છે. રેલિંગ પણ અહીં આપ જોઈ શકો છો કે જે રેલિંગ છે તે પણ અહીં તૂટી ગઈ છે. કહેવામાં આવી રહ્યું છે જે સવારે જે પ્રકારે ઘટના બની એમાં જે ડ્રાઈવર છે એને વહેલી સવારે કદાચ ઝોકું આવી ગયું હોય અને તેના જ કારણે રેલિંગ તોડીને જે ટ્રક છે તે ખારીકટ કેનાલમાં ખાબકી ગયો. હાલ પોલીસની જે ટીમ છે તે અહીં ઘટના સ્થળે પહોંચી ચૂકી છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે અને અહીંથી જે પસાર થનાર ટ્રાફિક છે તેમને ક્યાંક હાલાકીનો સામનો એટલા માટે કરવો પડી રહ્યો છે કારણ કે ટ્રાફિક જામની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak.